lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, શ્રાવણ આવે ને ભગવાન શિવ યાદ આવે અને ભગવાન શિવની પૂજામાં વપરાતા બિલીપત્રનું મહત્ત્વ શું છે એ આપણે જાણવાની ઈચ્છા પણ રાખીએ. પણ આપણે વર્ષોથી ભગવાનની પૂજામાં બિલીપત્ર વાપરતા આવ્યા છે, ભગવાનને ચડાવીએ છીએ, બહુ આસ્થાથી, બહુ શ્રદ્ધાથી આપણે આ પૂજન કરીએ છીએ. તો આજના વિડીયોમાં છે ને આપણે બિલીપત્રનું ધાર્મિક મહત્ત્વ અને વૈજ્ઞાનિક મહત્ત્વ, આ બંને વસ્તુની જાણકારી મેળવીએ. આ જે જાણકારી છે ને એ તમારા માટે ખરેખર ખૂબ મહત્ત્વની સાબિત થાય. ભગવાન શિવને બિલીપત્ર કેમ ચઢાવવામાં આવે છે? સૌથી પહેલાં તો આપણે એ વિચારીએ ને, ચોક્કસ આપણા આપણા વડવાઓ કહેતા આવ્યા કે ભગવાનને બિલીપત્ર બહુ જ વહાલા છે, ચઢાવીએ છીએ, ચોક્કસ આપણે ચઢાવવા જોઈએ, પણ એનું ધાર્મિક મહત્ત્વ કઈ રીતે વધ્યું, એનું વૈજ્ઞાનિક મહત્ત્વ શું છે, એની જાણકારી જો આપણી પાસે હોય ને તો આપણે વધુ સારા ભાવથી ભગવાનનું પૂજન કરી શકીએ અને બિલીપત્રનું સન્માન જાળવી શકીએ. હિન્દુ ધર્મમાં ભગવાન શિવની પૂજામાં બિલીપત્રનું એક આગવું સ્થાન છે, એનું મહત્ત્વ છે. શિવની પૂજામાં બિલીપત્ર ન હોય તો શિવની પૂજા અધૂરી રહે. શિવ પુરાણમાં ભગવાનને બિલીપત્ર ચડાવવા માટે કહેવામાં આવ્યું છે ને તેની જાણકારી પણ આપણી પાસે હોવી જોઈએ. શિવ પુરાણમાં બિલીપત્ર ચડાવવા માટે કહેવામાં આવ્યું છે ને એને જાણીએ કે બિલીપત્ર વિના ભગવાન શિવની પૂજા તો અધૂરી કહેવાય જ. શિવ પુરાણમાં કહેલું છે કે તાંબાના લોટાથી એક લોટો જળ ભગવાનને ચડાવી અને થોડાક બિલીપત્ર ભગવાનને અર્પણ કરીએ તો આપણી બધી મનોકામનાઓ પૂર્ણ થાય અને આટલી નાનકડી પૂજાથી ભગવાન શિવ પ્રસન્ન થાય, અને શિવ પ્રસન્ન થાય તો એ ભોળાનાથ છે, તો તમારી બધી જ મનોકામના એ પૂરી કરી આપે. સ્કંદ પુરાણમાં બિલીપત્રના વૃક્ષની ઉત્પત્તિ કઈ રીતે થઈ તેની એક કથા છે. દેવી પાર્વતીએ પોતાના કપાળ પર થયેલો પસીનો નુઈસો ત્યારે તેમાંથી કેટલાક ટીપા મંદાર પર્વત પર પડ્યા અને એ પાર્વતી માતાના પસીનાના જે ટીપા પડ્યા ને એમાંથી બિલીપત્રની ઉત્પત્તિ થઈ. બિલીપત્રનું વૃક્ષ એ સમૃદ્ધિની નિશાની છે, એનું પ્રતીક છે. ભગવાન શિવને એક બિલીપત્ર જો અર્પણ કરીએ ને તો પણ આપને પૂર્ણ પૂજાનું ફળ મળે. તો મિત્રો, હવે આપણે છે ને શિવલિંગ પર ચડાવાતા બિલીપત્ર માટેના કેટલાક નિયમો છે અને એનું મહત્ત્વ એ શું છે એની બી જાણકારી આપણે જાણવી જોઈએ ને. શિવ પૂજામાં બિલીપત્ર શા માટે અને કેમ એનો જ ઉપયોગ થાય છે? તો મિત્રો, આપણે ધાર્મિક પૌરાણિક કથાઓ જે સાંભળતા આવ્યા તેમાં આ બાબતનો બહુ સારો ઉલ્લેખ છે. સમુદ્ર મંથન વખતે જે ઝેર વિષ બહાર આવ્યું ત્યારે ભગવાન શિવે આ બ્રહ્માંડની રક્ષા માટે કાલકૂટ નામના આ વિષને પોતાના કંઠમાં ધારણ કર્યું અને તેથી જ તો ભગવાન નીલકંઠ કહેવાય છે, એ તરીકે આપણે ઓળખીએ છીએ. નીલકંઠ તરીકે ભગવાન શિવને આપણે ઓળખીએ છીએ. વિષ ભગવાને ગળામાં ધારણ કરેલું અને એને કારણે ભગવાનને વિષની અસર ભોગવવી પડી. આ વિષ ભગવાન પર અસર કરવા માંડ્યું અને આને જોઈને ભગવાન શિવ પર જે વિષની અસર થઈ રહેલી એને ઓછી કરવા માટે તમામ દેવી દેવતાઓએ ભગવાન શિવને બિલીપત્ર ચડાવવાનું શરૂ કર્યું. બિલીપત્ર ભગવાનને ખવડાવવા પણ માંડ્યા દેવતાઓ, દેવીઓ. બિલીપત્ર ખવડાવવાથી અને ભગવાન પર પાણીનો અભિષેક કરવાથી શરીરનું તાપમાન જે વિષને કારણે વધેલું એ ધીરે ધીરે ઓછું થવા માંડ્યું અને ત્યારથી ભગવાન શિવને બિલીપત્ર ચડાવવાની શરૂઆત થઈ. તો મિત્રો, આ તો કથા આપણે જાણી કે ભાઈ ભગવાનને બિલીપત્ર કેમ ચડાવીએ છીએ. હવે બિલીપત્રનું મહત્ત્વ કેટલું એની પણ જાણકારી મેળવીએ. બિલીપત્રના ઝાડ માટે એવી માન્યતા છે કે જેના ઘરે બીલીનું ઝાડ હોય ત્યાં ધન, ધાન્ય અને સમૃદ્ધિનો કોઈ પણ અભાવ નથી હોતો. ભગવાન શિવની પૂજામાં ભગવાનને બિલીપત્ર અર્પણ કરીએ તો બધી જ તકલીફો, તમામ દુઃખો દૂર થાય અને માનવીની સર્વ કામનાઓ પૂર્ણ થાય. બિલીપત્રના ત્રણ પાનવાળા બિલીપત્ર ભગવાનના શિવલિંગ પર ચડાવવાના હોય છે અને આનું કારણ માનવામાં આવે છે આપણા શાસ્ત્રોમાં કે બિલીપત્રના ત્રણ પાંદડામાં તમામ તીર્થોનું પુણ્ય સમાયેલું છે. હવે ઘણા બધાના મનમાં શકસુબા હોય છે, તો બિલીપત્ર તોડવા અને ભગવાનને અર્પણ કરવાના નિયમો પણ જો આપણે જાણીએ તો વધુ સારા પરિણામ પ્રાપ્ત થાય. શાસ્ત્રોમાં બિલીપત્ર તોડવાના અને ભગવાનને અર્પણ કરવાના નિયમો દર્શાવેલા છે. ચતુર્થી, અષ્ટમી, નવમી, બારસ, ચતુર્દશી ને અમાવસ્યા, પૂર્ણિમા, સંક્રાંતિ અને સોમવારના દિવસે ક્યારે પણ બિલીપત્ર તોડવું જોઈએ નહીં. સોમવારે શિવલિંગ પર બિલીપત્ર ચઢાવવું જોઈએ અને આના માટે રવિવારે જ બિલીપત્ર તોડીને ઘરમાં તમારે રાખવું જોઈએ. હવે મનોકામના પૂર્ણ થાય એના માટે આપણે બિલીપત્રનો ઉપયોગ કઈ રીતે કરવો? શાસ્ત્રોક્તમાં જે વર્ણન છે તેમાં એવું કહેવાય કે ભાઈ, બિલીપત્ર જો શિવલિંગ પર માણસ રેગ્યુલર ચઢાવતો હોય તો એના તમામ રોગ દૂર થાય. જે વ્યક્તિ લગ્નને લાયક બની ગયો છે અને એના લગ્નમાં વિલંબ આવે છે તેવા વ્યક્તિએ બિલીપત્ર પર ચંદનથી ઓમ લખીને શિવલિંગ પર ચડાવવા જોઈએ. આમ કરવાથી લગ્નના તમામ બંધ રસ્તાઓ ખુલી જાય. તો મિત્રો, આ આપણે શાસ્ત્રોક્ત જાણકારી તો મેળવી, પણ હવે છે ને આપણે ખાસ જે આજના જમાના માટે જરૂરી તેમાં બિલીપત્રનું વૈજ્ઞાનિક મહત્ત્વ શું છે તેની જાણકારી લઈએ. આજના ટાઈમમાં આપણા જે શાસ્ત્રો છે એને અનુરૂપ ચાલીએ તો આયુર્વેદમાં બિલીપત્રનું મહત્ત્વ ખાસ સરસ રીતે વર્ણવવામાં આવ્યું છે. આયુર્વેદમાં તમારી કાયાને નિરોગી કરવા માટેના બહુ સારા પ્રયોગ એમાં વર્ણવેલા છે. પ્રાચીન કાળમાં એલોપેથી નહોતી ત્યારે આયુર્વેદથી જ આપણે રોગોને સારા કરતા હતા. પહેલાંના જમાનામાં આયુર્વેદથી જ રોગ સારા થતા હતા. અત્યારે તો લગભગ 99% ઘરોમાં એલોપેથી દવાઓએ પોતાની જગ્યા બનાવી લીધી છે. પણ એલોપેથીથી આપણા શરીર પર આડઅસર જોવા મળે છે. શરીરની અંદર ઝેર ફેલાય છે. બિલીપત્રનું જેટલું ધાર્મિક મહત્ત્વ છે એટલું જ આપણા આયુર્વેદમાં પણ એનું મહત્ત્વ દર્શાવાયું છે. બિલીપત્રના ઉપયોગથી કબજિયાત, ગેસ ઉપરાંત કફની સમસ્યાઓ, કિડનીની તકલીફ, હાર્ટની તકલીફ દૂર કરી શકાય છે. બિલીપત્રના ઉપયોગથી સાપનો દંશ અથવા કોઈ ઝેરી જીવડું કરડેલું હોય એનું નિવારણ પણ થઈ શકે છે. બિલીપત્રના પાનને વાટીને એનો રસ કાઢીને એમાં ખડી સાકર ભેળવીને પીવાથી બંધ ન થતો રક્તસ્રાવ બંધ કરી શકાય. બિલીપત્ર ચાવીને ખાવાથી કફ, પિત્ત, વાયુ અને તાવ પણ મટાડી શકાય છે. કોઈ પણ જાતના ચાંદા થયા હોય, વધારે દુખતા હોય, સારા ન થતા હોય તેવા ચાંદા પર બિલીપત્ર વાટીને એનો લેપ લગાડીએ તો આ ચાંદાઓ જલ્દી સારા થાય. ગરમીની સિઝનમાં બિલીપત્ર પર જે ફળ થાય છે એનું જ્યુસ પીએ તો આપણે ઘણી મોટી રાહત મળે છે અને ઉનાળામાં આપણી જે પાચન શક્તિ બગડતી હોય ને તેમાં પણ સુધારો આવે. આંતરડાના રોગ સારા થાય. બિલીપત્રનો ઉકાળો પીવાથી તમારું હૃદય મજબૂત થાય ને આ જો તમે રેગ્યુલર પીઓ છો ને તો બ્લોક થયેલી નળીઓ ખુલે અને ક્યારેય એટેક આવતો નથી. અસ્થમા જેને થયો હોય તેવા લોકો માટે પણ બીલીનો ઉકાળો રામબાણ ઇલાજ સાબિત થાય. શ્વાસના રોગમાં પણ બિલીપત્રના જ્યુસથી ઘણો સારો ફાયદો મળે. મધમાખીએ ડંખ માર્યો હોય ને બહુ પીડા થતી હોય તો બિલીપત્ર વાટીને લગાડી દો, ચોક્કસ તમને ડંખમાં બહુ જલ્દી રાહત મળી જાય. જેને એકદમ ઝાડા થઈ ગયા હોય, એકદમ પતલા ઝાડા થતા હોય ને શરીરમાં પાણી ટકતું નહીં હોય, એવા લોકોએ બીલીનું જ્યુસ પીવું જોઈએ. ઝાડામાં તો રાહત થાય પણ શરીર મજબૂત થાય, આંતરડા મજબૂત થાય. જે લોકોને પેટમાં ચાંદા પડ્યા હોય, આજની ભાષામાં કહીએ તો અલ્સર થયા હોય, એમાં કીડા પડી ગયા હોય ને તો પણ જો બીલીનો રસ પીવામાં આવે ને તો એમાં બહુ મોટી અને જલ્દી રાહત મળે. અને ડાયાબિટીસના દર્દીઓ માટે તો બિલીપત્ર રામબાણ ઇલાજ છે. જે લોકો રોજ બિલીપત્રના પાનનો રસ પીએ તો એ લોકોના શરીરમાં સુગરનું લેવલ જળવાયેલું રહે. બિલીપત્રનો રસ તમારા શરીરમાં ઇન્સ્યુલિનનું નિર્માણ કરે છે. બીલીના પાનને સૂકવીને એનું ચૂર્ણ બનાવીને ત્રિફળા સાથે આ પાવડર ભેગો કરીને લેવાથી કિડની ઉપર આવેલા સોજામાં તાત્કાલિકપણે આરામ મળે છે. જેને કોઢ થયો હોય એના માટે પણ બિલીપત્ર રામબાણ સાબિત થાય. બિલીપત્રના સેવનથી આપણા શરીરમાં વિટામિન સીની કમી પૂરી થાય છે. બિલીપત્રમાં છે ને પૌષ્ટિક તત્વો અને એન્ટીબાયોટિક તત્વો ભરપૂર પ્રમાણમાં આપેલા છે, ભગવાને એમાં મૂકેલા છે. વિટામિન એ અને સી સહિત riboflavin, calcium, potassium, fibre, vitamin B1, B6 અને B12 પણ તેની માત્રા ભરપૂર પ્રમાણમાં બિલીપત્રમાં જોવા મળે. બિલીપત્રના ઉપયોગ દ્વારા ડાયાબિટીસ, હાર્ટને લગતા રોગ, કોલેસ્ટ્રોલને લગતા રોગ અને હાઇપર ટેન્શનના રોગ આપણે સારા કરી શકીએ છીએ. બિલીપત્રનો ફેસ પેક બનાવો તો તમારા ચહેરા પર રોનક આવે. બિલીપત્રના નિત્ય સેવનથી તમારા ખરતા વાળ અટકી શકે છે. વાળ ખરતા તો અટકે જ, પણ વાળમાં એક અલગ પ્રકારની ચમક પણ આવે. ઉનાળામાં બિલીપત્રના જ્યુસ સાથે ફુદીનાનો રસ ભેળવીને પીએ ને તો ઉનાળામાં ક્યારે પણ લૂ લાગે જ નહીં. તો મિત્રો, આ વિડીયો જોઈએ તો આપણને એવું નથી લાગતું કે ભાઈ આપણા ભગવાન શિવને ચડાવાતા બિલીપત્રનું ધાર્મિક કરતાં વૈજ્ઞાનિક મહત્ત્વ મોટું છે? તો આ વિડીયો સાંભળ્યા પછી આપણે જેને ભગવાનની પૂજા પછી કચરામાં નાખી દઈએ છીએ, તો ત્યાંથી લાવીને ધોઈને એનો જો સારો ઉપયોગ કરીએ ને તો ચોક્કસ તમને બિલીપત્રથી થતા ફાયદાઓ જિંદગીમાં બહુ જ ઉપયોગી સાબિત થાય અને બહુ જ સરસ એના પરિણામ આપણે લઈ શકીએ છીએ. તો આ વિડીયો તમે જોયો, જાણ્યો, સાંભળ્યો, એની માહિતી તમારા સુધી પહોંચી. આ વિડીયોને બીજાને પહોંચાડવા માટે અમારી ચેનલને લાઈક કરો, આ વિડીયોને શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયો શેર કરો, તો તમને વધુ સારું ફળ ભગવાન શિવ તરફથી મળે. બરાબર?
તો આનું બહુ જ મહત્ત્વ છે અને આજે આપણે વૈજ્ઞાનિક મહત્ત્વની સાથે સાથે ધાર્મિક મહત્ત્વ પણ જાણ્યું, તો ચોક્કસ આપણે આપણા જીવનમાં બહુ જ સરસ રીતે આ બિલીપત્રનું સ્થાન બનાવીએ અને ચોક્કસ ભગવાન શિવના, ભોળાનાથના આશીર્વાદથી આપણે આપણા જીવનમાં આનો એક સદુપયોગ કરીને એનું સારામાં સારું પરિણામ લઈએ, બરાબર? તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી.